બહુ બધી કોમેન્ટો આવી છે. ધનજીભાઈ પાટીદારને આપણે લાઈન પર લેવાની લોકો કોમેન્ટ કરી રહ્યા છે, તો આપણે સીધી વાતચીત આપણે ધનજીભાઈ પાટીદાર સાથે કરીએ. ધનજીભાઈ સાહેબ, તમારું સ્વાગત છે બાપુ બોલેગામાં.
બોલો બોલો બાપુ, નમસ્કાર.
નમસ્કાર ધનજીભાઈ સાહેબ, આજે બાપુ બોલેગાનો 100મો એપિસોડ છે. બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે કે ધનજીભાઈ પાટીદારને લાઈન પર લેવામાં આવે.
હા, પહેલા તો બાપુ બોલેગા તમારો 100મો એપિસોડ છે એ બદલ પહેલા તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમે જે આ ઝુંબેશ ઉપાડી એ બદલ પણ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, thank you.
તમે જનતાનો અવાજ બની અને હંમેશ માટે લડતા રહો છો એ બદલ પણ ધનજી પાટીદાર તમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને તમારા દર્શક મિત્રોનું પણ અભિનંદન આપે.
પણ દર્શક મિત્રો બી તમારી બહુ ડિમાન્ડ કરી રહ્યા હતા કે ધનજીભાઈને અમારે સાંભળવા છે. તો ધનજીભાઈ, યુવાનોને તમે 2 મિનિટ એક એવો ઉદ્દેશ આપો, લોકોને જે ડર નીકળી જાય, લોકો બેખોફ બોલતા થઈ જાય, ખોટા સામે અવાજ ઉઠાવે, એ બાબતની અંદર લોકોની ખૂબ ડિમાન્ડ છે. પ્લીઝ તમે 2 મિનિટ એમને સંબોધો ને.
બાપુ બોલેગા એપિસોડ જોવા વાળા તમામ દર્શક મિત્રોને કહેવા માંગુ છું, Gujarat ના તમામ યુવાનોને કહેવા માંગુ છું, અને તમે જે મહિપતસિંહ ચૌહાણ સાહેબને તમે જે બધા સાંભળો છો, એમની લડતને સમર્થન કરો છો, એ પણ તમારી એક ડર નીકળી ગયો છે, એ પણ તમારી એક આઝાદી છે. વાત એ છે કે વિરોધ પક્ષ હંમેશા Gujarat ની અંદર રહેવો જોઈએ. વિરોધ પક્ષની ભૂમિકામાં કોણ હોવું જોઈએ તો તમે સમજી લેજો. યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું, મને જે ખબર પડે છે કે ડાયરા કલાકાર હોય, ગીતકાર હોય, કવિ હોય, સાહિત્યકાર હોય, ગુજરાતી ફિલ્મના કલાકારો હોય અને કોઈ પણ વ્યક્તિ, સંસ્થાઓ હોય, કોઈ પણ એ સંસ્થાઓના હોદ્દેદાર શ્રીઓ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એમને હંમેશ માટે વિરોધ પક્ષની ભૂમિકામાં અને Gujarat ની આમ જનતાની ભૂમિકામાં જ હંમેશા રહેવું જોઈએ. અને એમને સરકારની સામે સત્તાધારી પક્ષ કોઈ પણ પાર્ટી હોય એની સામે હંમેશ માટે અવાજ ઉઠાવવો જોઈએ.
બરાબર છે.
આજે જો તમે અવાજ નહીં ઉઠાવો તો દાખલા તરીકે તમે Gujarat ની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હું પાર્ટીનો વિરોધ કરું એવું ના સમજતા, પણ 30 વર્ષથી બાપુ Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને Gujarat ના પનોતા પુત્ર Bharat દેશના વડાપ્રધાન છે.
બરાબર છે. બરાબર છે.
Gujarat ના પનોતા પુત્ર અમિતભાઈ શાહ એ દેશના ગૃહમંત્રી છે. એટલે બંને હોદ્દાઓ સર્વોચ્ચ હોદ્દાઓ છે અને Gujarat ના છે અને Gujarat ની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. તો Gujarat ની અંદર શું પેપરો લીક નથી થયા?
સાચી વાત છે.
Gujarat ની અંદર મોરબી ઝુલતા પુલ કાંડ ના થયું?
બિલકુલ સાચી વાત છે. બિલકુલ સાચી વાત છે.
વડોદરાની અંદર હમણાં જે બોટ પલટી ખાઈ ગઈ એની અંદર નિર્દોષ બાળકો જે મરી ગયા, 2 શિક્ષકો મરી ગયા, એ ઘટના ના ઘટી?
સાચી વાત છે.
Gujarat ની અંદર દારૂબંધી છે છતાં પણ શું Gujarat ની અંદર દારૂ નથી વેચાતો?
બરાબર છે.
અને Gujarat ની અંદર તમે સમજી લો કે આજે બેરોજગારીનો દર શું ઊંચો નથી? શું આજે મોંઘવારીએ માજા નથી મૂકી? તો આ બધાનો અવાજ કોણ ઉપાડશે, કોણ બોલશે?
સાચી વાત છે.
ચલો, મહિપતસિંહ બાપુ તો કોઈ જનતાના મતોથી ચૂંટાયેલા નેતા નથી, પણ એમનું જમીર જાગ્યું, એ લડવા માટે નીકળ્યા છે, તો એ લડે છે.
બરાબર છે.
એવું Gujarat ની અંદર ઘણા એવા છે. પોપટભાઈ છે એ પોતાનું કામ કરે છે, ખજૂરભાઈ છે એ પોતાની રીતે કામ કરે છે, હું છું તો હું મારી રીતે લડું છું. પણ જનતા અવાજ કેમ નથી ઉઠાવતી? તો જનતાની એક ડર મગજમાં ઘૂસી ગયો કે જેલમાં પૂરશી, આ કરશી, તે કરશી, હેરાન કરશી, પરેશાન કરશી. આ બધી વસ્તુઓ તમારા મગજમાંથી કાઢવી પડશે. એટલા માટે કાઢવી પડશે, આવનારું ભવિષ્ય તમને સવાલ કરશે અને તમને પૂછશે કે આવું હતું તો તમે બોલ્યા કેમ નહીં? એક વખત અવાજ તો ઉઠાવો તો.
બરાબર છે.
અને જે બોલે છે તો જ તમને કોક મળે છે, બાકી કશું નહીં મળવા. તમે બોલશો તો તમને મળશે. આજે મેં એક કિસ્સો હમણાં વાંચ્યો બાપુ, આ મારો છેલ્લો ટોપિક
જી
કરી અને છેલ્લો ટોપિક કહીને પછી આપણે વાતનું પૂરામ કરું. આફતની અંદર અવસર ગોતવો.
જી.
દાખલા તરીકે કોરોના કાળની અંદર બાપુ બધા ઓક્સિજન માટે તડપી રહ્યા હતા. આ હકીકત તો સાચી ને?
ખૂબ ખૂબ લડ્યા. બિલકુલ સાચી વાત છે. લોકો રડી રહ્યા હતા, કગડી રહ્યા હતા.
રડી રહ્યા હતા, કોઈનું ઓક્સિજન નતો મળતો, લોકો મરી રહ્યા હતા, હોસ્પિટલોની અંદર જગ્યા નથી. હવે બાપુ તમે સમજો, કોરોના તમને મને થયો હોય ને આપણે એડમિટ થઈ અથવા તમારા મારા સ્વજનનો થયો હોય તેને કોરોના પોઝિટિવ છે એવું કરીને એડમિટ કરવામાં આવે છે બેંક, અરે ભાઈ હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવે છે, ભાઈ આ બરાબર અમને કોરોના પોઝિટિવ છે.
બરાબર છે. બરાબર છે.
અને પછી એને દવાઓ બવાઓ બધું કરે છે, મન ફાવું એવું બિલ હોય છે. શું દવાઓ કરી? કોરોનાની કોઈ દવા નથી છતાં પણ બિલ ઉઘરાવવામાં આવે.
ખબર નથી. બિલકુલ બિલકુલ.
અને એ તમારા મારા સ્વજનનું કોઈનું મૃત્યુ થયું તો તમને કોઈ હોસ્પિટલે, Bharat દેશની કોઈ હોસ્પિટલે તમને ડેથ સર્ટિફિકેટની અંદર કોરોના પોઝિટિવનું ડેથ સર્ટિફિકેટ કોરોનાના લીધે મરે એવું કોઈને આપવામાં આવ્યું નથી.
નથી આવ્યું. બિલકુલ સાચી વાત છે.
હવે Gujarat ની અંદર બાપુ તમે એક કિસ્સો એ પણ સાંભળ્યો છે કે રેમડેસિવિર બ્લેકમાં વેચાણા,
એકદમ ધરેન વેચાયા છે. 700 રૂપિયા વાળી 7-7 હજારમાં, 70-70 હજારમાં વેચે છે,
બરાબર. હવે તમે એ પણ કિસ્સો સાંભળ્યો છે કે કમલમની અંદર CR Patil સાહેબ 5000 રેમડેસિવિર વેચી.
વેચે છે. સાચી વાત છે.
તો એ રેમડેસિવિર લાયા ચોથી બાપુ? તમે ભણેલા ગણેલા,
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ સાચી. સમજવા જેવી વસ્તુ છે, આ સમજવા વિષય છે.
તો એ રેમડેસિવિર ચોથી લાયા? પછી એક મુદ્દો તમને એ કહું કે આધાર કાર્ડનો વિરોધ વડાપ્રધાન Narendrmodi 2013માં Gujarat ના મુખ્યમંત્રી હતા એ વખતે કર્યો હતો.
બરાબર છે.
એ આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાના 1000 રૂપિયા તમારા મારા ભાઈ ઉઘરાવવામાં આવ્યા.
બરાબર છે.
એવી આવક 600 કરોડ રૂપિયા કરી.
બરોબર? હવે તમને ત્રીજો દાખલો એવો કહું કે WHO પણ એવું નતું કહેતું કે ભાઈ, તમે આ માસ્ક પહેરશો તો તમને કોરોના નહીં થાય.
અસંખ્ય મુદ્દાઓ છે, અસંખ્ય મુદ્દાઓ છે. બરાબર છે, સાચી વાત છે.
બરાબર? 95 એ માસ્ક કોક હતું ને?
સાચી વાત છે, N95.
આ N95. હવે એ માસ્ક પહેરવાથી તમને કોરોના નહીં થાય. સમજો, કોઈએ માસ્ક ના પહેર્યું હોય તો એના નામે 1000 રૂપિયા Gujarat માંથી ઉઘરાવવામાં આવ્યા.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે.
હવે એ એટલા બધા રૂપિયા બાપુ ઉઘરાવવામાં આવ્યા, 700-800 કરોડ રૂપિયા, તો એ પૈસા જ્યાં છો?
100%.
આરટીઆઈ કરવી હોય ચોકણ કરવાની.
ધનજીભાઈની જેટલી બી વાતો છે એ સમજવા, કદાચ લોકો વિરોધની રીતે લેતા હશે, પણ આ વાત જે છે એને તમે નકારી નહીં શકો, આ વાત તમે ધૂતકારી નહીં શકો. આ જેટલી બી વાત છે આ બધી બોલવા માટે ખૂબ હિંમતની જરૂર છે. તમે જાહેરમાં આ બધું બોલવા માટે આ કઈ સામાન્ય વસ્તુની જરૂર નથી.
એ આફતમાં અવસર ગોતો, આફતમાં અવસર તમે ગોતો.
બિલકુલ બિલકુલ ધનજીભાઈ,
તમે આફતમાં માસ્ક બાપુ ના પહેર્યું હોય, સમજો માસ્ક નથી પહેર્યું, તમે અમારા જીવની એટલી બધી ચિંતા હોય તો તમે અમને સરકારશ્રી દ્વારા એવું મોદી સાહેબે એવું જાહેર કરવું પડે કે જેમ તાલી થાળી ઘંટ ટોર્ચ લાઈટ ફેટ લાઈટ નો સંદેશો આપ્યો, તો એવું પણ જાહેરાત કરવી જોઈએ કે ભાઈ, કોઈએ માસ્ક ના પહેર્યું હોય તો એને 25 રૂપિયાનું માસ્ક આપો, પણ એની પાસેથી 1000 રૂપિયા દંડ ના ઉઘરાવો.
બરાબર છે, સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે. જે આ વાત છે આ સમજવા જેવી વસ્તુ છે. અને ધનજીભાઈ જે ખૂબ સરસ અને ખૂબ સ્પષ્ટતા અને એકદમ ગામડી ભાષાની અંદર સાદી ભાષામાં શુદ્ધ ગુજરાતી ભાષામાં સમજાવી રહ્યા છે. તો ધનજીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે 100મા એપિસોડ, ઐતિહાસિક એપિસોડની અંદર તમે અમારી સાથે જોડાયા અને લોકોને ખૂબ સરસ મજાની વાતો કરી.
ખૂબ ખૂબ આભાર તમારો પણ.
તો આ હતા ધનજીભાઈ, જે ખૂબ ડિમાન્ડ હતા કે ભાઈ ધનજીભાઈને લાઈન પર લેવામાં આવે, તો પબ્લિકની ડિમાન્ડ પર આપણે ધનજીભાઈને લાઈન પર લીધા છે અને ધનજીભાઈ એ પણ સરસ મજાની વાતો કરી, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.